જય Swaminarayan. શું ધર્માદાના પૈસાથી ગરીબને દાન કરાય? શું કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ધર્માદાના પૈસા આપી શકાય? ધર્માદો અને દાન તે મુખ્યત્વે શું છે અને ધર્માદાનું દાન કરી શકાય કે નહીં? ભક્તો, આ પાંચ મિનિટના વિડીયોમાં તમને તમામ પ્રશ્નોનું સમાધાન મળી જશે. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલા સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ shreehari leelaને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરી, શેર કરી અને કમેન્ટ પણ જરૂરા જરૂર કરજો. ભક્તો, સૌપ્રથમ Swaminarayan ભગવાને વડતાલમાં ત્રણસો પચાસ જેટલા શાસ્ત્રોનો સાર કાઢી શિક્ષાપત્રી ગ્રંથની રચના કરી અને તેમાં દરેક હરિભક્તોને આજ્ઞા કરી કે અમારો આશ્રિત પોતાની ઉપજનો દસમો અને વીસમો ભાગ શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો. ભક્તો, આ શ્લોક ઉપરથી જ તરત જ ખબર પડી જાય છે કે Swaminarayan ભગવાન ચોખ્ખી તેમના હરિભક્તોને આજ્ઞા કરે છે કે પોતાની જે આવક થાય તેમાંથી દસમો અથવા વીસમો ભાગ ભગવાનને જ અર્પણ કરવો, કારણ કે તે ભગવાનનો ભાગ છે. હવે ભગવાનના ભાગમાંથી બીજાને દાન કઈ રીતે શક્ય બને? ભક્તો, વિગતવાર માહિતી જોઈએ તો શાસ્ત્રોમાં લક્ષ્મી અથવા ધન તેને પ્રથમ શુદ્ધ કરવું જોઈએ તેવી આજ્ઞા કરવામાં આવી છે. વિગતવાર જાણીએ તો તમે જે પણ ધન અથવા પૈસા પ્રાપ્ત કરો છો તે ધનને પ્રથમ શુદ્ધ કરવું જોઈએ, નહીતર તે ધન તમને વિનાશના માર્ગે લઈ જશે. જેવી રીતે ઘરમાં કંકાસ થવો, હોસ્પિટલના ખર્ચા, પોલીસ કોર્ટ કચેરીના કેસ, ભયંકર રોગ, વ્યસન, જુગાર વગેરે. કારણ કે અશુદ્ધ લક્ષ્મી માણસનો વિનાશ કરે છે અને શુદ્ધ લક્ષ્મી માણસને સુખી કરે છે. હવે ભક્તો, આ લક્ષ્મીને શુદ્ધ કરવી હોય તો પ્રથમ રસ્તો છે ભગવાનનો ભાગ. જે પણ ધન તમે કમાઓ છો તેમાં તમે જો ભગવાનનો ભાગ કાઢો તો તે ધનનો બાકીનો વધેલો ભાગ તમારા ઘરમાં ટકશે, કાયમી વાસ કરીને રહેશે. હવે ભક્તો, પ્રશ્ન એ થાય કે ભગવાનના પૈસા જે ધર્માદાના કાઢ્યા છે તેમાંથી પુણ્ય જ પ્રાપ્ત થશે અને ગરીબને તે પૈસા દાન કરીએ તો પણ પુણ્ય જ પ્રાપ્ત થશે, તો દાન અને ધર્માદો સરખો જ નહીં? તો ભક્તો, તેનો જવાબ છે ના.
ભક્તો, સાવ સરળ ભાષામાં કહીએ તો ભગવાન તમારા પાર્ટનર છે અને તમે તમારા આવકમાંથી દસ કે વીસ ટકા તમે તમારા પાર્ટનરને આપો છો. અને એક સિમ્પલ ગણિત છે કે તમારા પાર્ટનરના પૈસા ઉપર તમારો કોઈ હક જ નથી, તો તમે પૈસાને બીજાને દાન કઈ રીતે કરી શકો? આમ ભક્તો, ધર્માદાના પૈસાથી ગરીબને દાન ન કરી શકાય. ભક્તો, આ ધર્માદો કાઢવા છતાં તમે દુઃખી કેમ થાઓ છો? ધર્માદો ક્યાં અપાય તે પણ જાણવું જરૂરી છે. અને આ વિશેની સાચી માહિતી તમારે જોઈતી હોય તો જરૂરા જરૂર અમને કમેન્ટ કરીને જણાવજો. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂરા જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.